સત્સંગ ઝરણું નવસો બ્યાસી. એક વખત શ્રીજી મહારાજ પાળા સહિત રાધા વાવે આવ્યાને સાંજ સુધી રોકાયાને આરતી ધુન્ય કરી. પછી સર્વે પાસે કીર્તન બોલાવ્યા. તે વખતે ખીજડા ઉપર ઘૂડ બોલવા માંડ્યું. તે સાંભળીને બ્રહ્માનંદ સ્વામી કહે, આ ઘૂડ પણ કીર્તન ગાય છે. ત્યારે અલૈયા ભક્ત કહે, આહી ઘૂડ ઘણા રહે છે ને બહુ વઢે છે. ત્યાં તો બે ઘૂડ સામસામા વઢવા માંડ્યા. તે વખતે સચ્ચિદાનંદ સ્વામી બોલ્યા જે આ ઘૂડ અભાગ્યા છે. સત્સંગ ઝરણું નહીં તો આહી નજીક મહારાજ પાસે આવીને લડાઈ કરે તો મહારાજ તો જુએ. તે વખતે અજવાળી રાત્રિ હતી. ત્યાં તો ઘૂડ ઉડીને સમીપે ભેખડ ઉપર આવ્યાને તરેહ તરેડવારની બોલી બોલવા લાગ્યાને ખૂબ લક્યા. તેમાં એક ઘૂડે પગની લાત મારીને બીજાનું માથું ફોડી નાખ્યું ને બીજે ઘૂડે પોટામાં ચાંચ મારીને પોટો ફોડી નાખ્યો. તે જોઈ પાળાઓ દોડ્યાને વાંસે મહારાજ ગયા ને ઘૂડ સામું જોયું ત્યાં તો બે મરી ગયા. તે જોઈને બ્રહ્માનંદ સ્વામી બોલ્યા જે આના મોટા ભાગ્ય જે મૃત્યુ સમયે મહારાજના દર્શન થયા. પછી મહારાજ કડે એ પૂર્વજન્મમાં રાજાઓ હતા. તેને ઋષિની ઠેકડી કરી, તેથી તેને ઘુડનો અવતાર આવ્યો હતો. પણ એણે કન્યાદાન ઘણા દીધા હતા, તેથી એને ઘણું પુણ્ય થયું. એટલે અંતકાળને સમયે સાક્ષાત અમારા દર્શન થયા ને અમે રાજી થતા એનો મોક્ષ થઈ ગયો ને અસુરપણાનો નાશ થયો. ને એણે અમારા સારું એક ભેટ આણેલી છે, માટે એની ભેખડમાં દર છે, ત્યાં જોશો તો બેના દરમાંથી એક એક ચમકપાણ નીકળશે. તે વાત સાંભળી સૌ માણસોને સંભ્રમ થયો. પછી સૂર્ય ઉગ્યો ત્યારે સર્વે તેના દર શોધવા લાગ્યા, એટલે તેના દરમાંથી બે ચમકપાણ નીકળ્યા. તે જોઈ સર્વ માણસો વિસ્મય પામ્યા ને તે ચમકપાણ ઉત્તમ રાજાને આપ્યા. જય શ્રી સ્વામિનારાયણ.